તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બટાકા વડા બનાવવાના છીએ. તો હાલ આપણે બટાકા ફોલી લીધા.
જો, અને આપણે બટાકા બાફા મેલી લીધા છે.
હાલ તો અમે દેવ બે ભગત બની ગયા છીએ.
અને પ્રિન્સે જો માળા પહેરી અને આ બાજુ અને દેવ
આ દેવે પહેરી.
આ
જયદીપ
હે અંકો
જોયા
વટાણી વટાણા ને મળે એટલે વટાણા
વટાણાનું ફોતરું ખાઈ ગયો.
વટાણા ફોલવા બેઠો ને તાનો ખા ખા કરે હે.
ને
હા,
વટાણા મળે ને એટલે પોતળા ખાય.
તો આપણે બધી તૈયારી કરી અને પછી
આ જો
મસ્ત ગલે ગલે આવી યાર.
આપણે બધી તૈયારી કરીને પછી બટાકાવાળા બનાવીએ, એ પણ તમને બતાવીશું.
મસ્ત હતું હો, મસ્ત હતું.
હા
મને તો થોડી મસ્ત ગમી,
હો
સોડ્યું.
થોડી મસ્ત હતું.
જયદીપ,
તો યાર બટાકાનું ખાજે. હા,
બટાકાના સોતરા ખા નહીં જયદીપ?
મને તો ભાવી બહુ.
અરે આપણા વટાણા ફોલેલા.
તો આપણે બટાકા બાફા મેલી લીધા છે અને લોટ તૈયાર કરીએ છીએ.
મને તો હે ને વટાણા જય જય કરી, મને તો વટાણા જય જય કરી.
આ જો આ જો વટાણો ઉગ્યો જો.
બસો થી વધારે વિડીયો આવી હેડવું જો.
બસો કે
બસો કે
હા, બસો બસો કે થી વધારે.
બસો કે બસો કે એટલે બે લાખ કે હોય.
ખબર બસો કે બસો હજાર
પાંચસો કે.
પાંચસો કે પોટ લાખ
લોટ તૈયાર થઈ ગયો હજુ.
એક મટમો
ઓ મારા બટાકા
કમ્પ્લીટ થઈ ગયો.
આ છે ચણાનો લોટ, આપણે તૈયાર કરીને
ખાવા બટાકા.
એક મટમો તે માતાયો એક દી એક સુગો તરીગા.
જ રાખ્યો તો, પડ્યો રાખ્યો તો. વટાણા
આ મિત્રો અમે ખજૂર ભાઈ બની જાય તો આવી હે ને આવી આ પહેરી અને અમીર બની જાય તો ખજૂર ભાઈ બની ને પછી જો
એ ભાઈ બારો બારો.
એ અને આનો ખજૂર ભાઈ બોલો.
બધાની સેવા કરું કે
બની જાઉં.
એ એ ભાઈ એ ભાઈ
હા,
હા,
પેલા તો તમે એમ કીધું હતું કે હું કરોડપતિ બને તો મને ધોળો કરે એમ કીધું.
તો પણ તું કાલો જ રહી યાર, ફેરા બધી ત્યાં લગાઈ હતી.
ના ના, ખજૂરભાઈ તું બને તો ખજૂરભાઈ ગોળ સેવા જ કરવાની.
હા
હા,
હમ બધાને ઘર બની આલવાના.
હા હા,
હા,
અને આમાં ચાર આમાં ત્રણ બાઈક સાયકલ.
આ ના આ આ બધાને સાયકલો લઈ આલજે.
હમ
આઈફોન લઈ આલું હેડો.
એક પ્રિન્સને લઈ આલજે, એક તું લાવજે, એક વને લઈ આલજે ને જયદીપાને એક બીજી નવી લઈ
અમારે આઈફોન નહીં જોતો.
મને આઈફોન લઈ આવજો.
આલજે.
ખાલી મારો પગાર વધારે ભેગો થઈ જાય મિત્રો તો ખાલી.
તો એના માટે શું કરવું પડે?
અને અને અમે
મિત્રોને સપોર્ટ કરવો પડે.
હા,
આજ આજ અમે દેવમ બે કોર્ટમાં જતા એટલે હે ને અમે આજ વિડીયો ના બનાવી ગયા.
બોલ.
પુષ્પા તું ઝુકેગા નહીં સાલા.
હા,
એ બંકો
हम સાલા નહીં है રે, हम તો રેડી है.
સાયકલ આપવાની.
તો હવે અમે બધા બટાકા સોલીએ હે અને હાલ વિષ્ણુ બાપાએ બટાકા સોલવા આયા છે.
આ ટીંગુ ના ખાવા જો.
અમને થોડા ગરમ લાગતા તો એટલે
સોલી સોલી હે.
અને અમે હું તો એક બટાકો સોલી દો.
ના.
આ ગરમ ગરમ હો
તો આપણે બનાવીએ છીએ આજ બટાકાવડા. બરાબર, બટાકાવડામાં હે ને આપણે લીધા છે વટાણા, છોલેલા બટાકા, મરચું, મીઠું, હળદર અને લીલા મરચાં.
ગરમ થા.
હે હે
એ આમાં તું છો.
એ ધુઓ done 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 done. જલ્દી પીવાનું ધોલો હા આવો.
એ આયો આયો આયો.
આ ધોનો જ આમાં ધોળો આ જોઈએ જયદીપ ધોળો.
અને મિત્રો, એક ખાસ વાત કે અમારા સત્તર હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે અને જેવો તમે સપોર્ટ કરો એવો ને એવો કરતા રહેજો. પચાસ કે સબસ્ક્રાઈબર થઈ જાય,
એટલે અમારે વધારે સબસ્ક્રાઈબર થઈ જાય.
પચાસ કે સબસ્ક્રાઈબર થાય ને એટલે આપણે પાંચ કિલોની કેક લાવશું સેલિબ્રેશન માટે, એટલે પાંચ કિલોની.
પાંચ કિલોની.
તો ફટાફટ આપણે હે ને ઘણું તો નહીં, મહિનો બે મહિનાનું ટાર્ગેટમાં પચાસ કે થઈ જાય ને તો આપણે પાંચ કિલોની કેક લાવશું.
એક લાખ.
મિત્રો, તમારે કેક જોઈ તો પચ
અને તમારે કેક જોવે ને તો ને તમે ફોલોવર કરાવજો પચાસ કે સબસ્ક્રાઈબર પચીસ કે.
પચાસ કે કર દો સબસ્ક્રાઈબર,
આખા ટીંગુ ભૂલી જાય, ફોલોવર કહી દે.
ઇન્સ્ટાગ્રામના ફોલોવર નહીં, સબસ્ક્રાઈબર.
એ એક ઇન્સ્ટાના કિંગ સી એટલે
અમે સ્ટારના કિંગ હતી.
અમે નહીં.
Mr tingu હે ને કોમેડી આવતા છે.
તો આપણે જયદીપના, જયદીપ ગીત ગાવું હે?
અરે ગઈ લે ગાયે.
બીજું ગાજે અલગ ગા.
પ્રેમની પરીક્ષા અમે હારી ગયા, અમે હારી ગયા ને તમે હારી ગયા નહીં જયદીપ?
બધો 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 નહીં હાલ નહીં હાલ. આ તો ગાયેલું.
જયદીપ, ગાવાનું કીધું.
જયદીપ યાદ કરો ને જયદીપ.
જયદીપ યાદ કરો,
એ આવતો તો પુષ્પરાજ આવતો તો
અમે
પુષ્પા ટુ આવતો તો.
પુષ્પરાજ
ઓ ઓ આનંદ આવતો તો, આનંદ આવતો, આજે પ્રિન્સ આવતો તો, પ્રિન્સ આવતો તો, જરા જરા પ્રિન્સના ઘૂઘરા વાગતા હતા.
આના નહીં ટીંગુ
જોજો હો, આનંદ આવતો તો, ટીંગુ આવતો તો, ટીંગુ આવતો તો, ટીંગુના જરા જરા ઘૂઘરા વાગતા હતા.
ટીંગુ ટીંગુ
હો દેવ
યો યો
યો
આવતો તો, દેવ આવતો તો, દેવના જેના જેના ઘૂઘરા વાગતા હતા.
યો યો અમારો વિડીયો જેવું હોય ડાયનોસોર નો બનાવ્યો તો જોઈ લો.
જોજો
વિષ્ણુ બાપા સોચવા લાગ્યા.
અને ડાયનોસોર પાર્ક ડાયનોસોર પાર્કમાં તમે બહુ સપોર્ટ કર્યો,
એવો ને એવો આ વિડીયો અમારે સપોર્ટ કરતા રહેજો.
હમ
કરજો લે.
જો આ બધા તૈયાર થઈ ગયા છે,
બનાવી દીધા લડ્ડુ.
આ જો આ જો જયદીપ હમણાં ગીત ગા.
તો આપણે હવે તળવાનું ચાલુ કરીએ, તળવાનું ચાલુ કરીએ.
હમ
મિત્રો, હવે હું આ ટીવી દેખું.
આમ બધા કિક મારશે અમારા ચપ્પલ થી જોજો.
રોલાન્ડો
આ જીયાની બુન જોઈ લો.
આ છે આપણો ચોર. ટા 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 ટા.
જીયા જયદીપની બુન અને બુન
કોંગ્રેચ્યુલેશન.
એ આપણે કોંગ્રેચ્યુલેશન આપણે જીએન બુન.
તો મિત્રો, આ મારું ગુણ કલાકાર હે.
જીયા હેડ, એક ગીત ગાઈ લે,
જે ગીત ગાજે
એક ગીત ગા.
જિંદા હતા પેલું ચેવું ગાતો હતો ને,
ગલગોટો
ગલગોટો.
ગલગોટો ગલગોટો.
ગલગોટો મેં ઝુકી રે.
એ જીયા ગા.
ગા.
એ રાતે હું ગયેલું ઓ ગરગો તો ગરગો તો ગરગો તો ગરગો તો હા ગરગો તો મેં ઝૂકીને લીધો ધીન તાન ધીન તાન ધીન તા તા તાન ગરગો તો મેં ઝૂકીને લીધો ધીન તાન ધીન તાન ધીન તા તા તાન.
ધીન તાન ધીન તાન ધીન તાન તા તા.
ઓ રાજાની રાણી ઓ રાજાને પૂછે તમે ભોજન કરશો રે?
અમે ભોજન કરશો કે
ઓ રાજાની રાણી ઓ રાજાને પૂછે તમે ભોજન કરશો રે?
તાળીઓ.
જો જીયાનું રિએક્શન જો ખાલી.
અને હા, અમે તો અમારો ગેસ.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
આ મિત્રો,
તો આપણે બધી તૈયારી થઈ ગઈ હ. તેલ તેલ હજી ગરમ થયું નહીં, ગરમ કરવા મેલ્યું હ.
આખી રે પિતા ના બળે બસ નહીં બળે.
બધી કમ્પ્લીટ તૈયારી, ખાલી તળવાનું હ.
મિત્રો, ચોર દેખાય.
હા, આપણે કોંગ્રેચ્યુલેશન કરી.
અને આ છે ને જે જીયા એ જયદીપની બુન હ.
હા,
બે જણા એક જેવા લાગી.
હા, બે એની એક જ જેવી શકલ આવશે જો.
પણ અને જીયાન મારવા ગોઠો ના હોય.
હે જીયા?
મારી મારી
જયદીપ જયદીપ નો જીયા તો રોવરાવી.
હા, એટલે આવડું મોટું લાકડું લઈને આવી તો મને
હા,
જીયા મારે તો?
મારવા.
હા જીયા,
શરમાઈ
એ જીયા વિરુદ્ધ.
ટકલું
હા,
ટકલું ટકલું એટલે પહેરી નાઈ.
અસલમાં કઈ ટકલું હઈ.
આ જોયા, આ ટકલું, આ ટકલું એટલે પહેરી નાઈ.
ટકલું.
હવે જીયા દેખાણી કમ્પ્લીટ.
બા ટકલું નહીં જો, ટા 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 ટા.
पक्षियों का माला है वो, पक्षियों का माला.
ચલો આપને આપ.
જીયા ખાલી નેન ચકડી, પણ એનું માથું જો.
Comedy king.
Jaydeep ના બાલ જો ખાલી જીયાના.
તો તમ તો મિત્રો, તમને હવે તમે હસાઈ દીધા.
આ મિત્રો હે ના, જીયા કલાકાર હે, કોમેડી કિંગ હે પણ.
હા,
એ કોમેડી લગા તો ભમવામાં
જયદીપ ના ધોકે ધોકા ફરે વાળા બચારા રોવરાઈ દે.
ના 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 યાર, એનો બાબા થઈ જીરા રાતે તો અમે ઊંઘીએ નતા કહેતા.
તો મિત્રો, આલા બધા રમેશ સ્ટેચ્યુ, અડો સ્ટેચ્યુ. જીયા હલતી ના, હલતી ના, પછી એમને એમ રેજી હલતી ના. બસ જયદીપ, હા, બધાને ટચું કીધું, હલતો ના, હવે કોઈ નહીં હલવાનું.
જીયાન ટચ્ચું કીધું એમ.
આ મિત્રો, એક એક નવો ગેમ લાવ્યો હું. આમ રમવાનો જે પહેલા આવે વાંચી ઓમ ઓમ ઈ ઈ વિજેતા ઓમ ઈ.
તો આપણે તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું હ.
અને અમે બની ગયા હોય સ્ટેચ્યુ.
તો હવે આપણે તો હવે આપણે શરૂઆત કરીએ.
ટીંગુન જયદીપ ના જીયા હારી ગયા.
આ આપણો પહેલો ગોલગપ્પો.
હારી તો રેવાનું.
જયદીપ આ જીયા હજી કોઈ નહીં આ રહી, જો હલી એ નહીં.
આ મિત્રો, હમે આ ચેવા બનીએ આપણે જોઈએ હો.
હા,
એ મોટું આગળ ને બળી જા હમણાં.
આમાં ખ હમ
આ જો ચેવડી મોટી હેર વાળી આ રહી અંદર.
ચાલ.
ઓહો, ભજીયા, ગરમા ગરમ ભજીયા, ગરમા ગરમ ભજીયા.
હા, મેં
તો આ જો મિત્રો, બટ્ટા વાડા કેવા મસ્ત બને.
અલા બટાકા વડા.
બટાકા વાડા નહીં, બટાકા
હું ભૂલી જવું આ તો.
બટ ઓકે,
વડા.
મસ્ત બને, એકદમ રેડી.
બટાવાડા લાગી જ મસ્ત.
આ આ તો એમ લાગી કે ગરગો તો ગરગો તો એમ લાગી.
હે બંદૂક, એ એ મારી બંદૂક,
ગલગોટા જેવા.
ગલગોટા જેવા લાગી હે.
મારી બંદૂક.
આપણું થાય છે ભોજન.
હું બુંદી ખાઉં,
મને તો હું થાય
તો આ છે છેલ્લું બટાકા વડા.
જીએ ખાઈ.
બધા. તો મિત્રો, આપણે બટાકા વાડા બની રેડી થઈ જાય.
છેલ્લું તો આ,
લવાડા નહીં,
હા, જોઈ લે, છેલ્લા ત્રણ હતા બટાકા વડા.
હા, નામ ભૂલી જાય.
તો આપણે ચાખીને જોઈએ.
હાલ હાલ
જો જોઈ લે.
ઠંડા થવા દઈએ. તો મિત્રો, હવે આપણે બટાકા વાડા બની રેડી થઈ જાય, જોઈ લો.
અરે વાડા નહીં, વડા.
વડા,
આપણે ભૂલી જાય.
તો ટીંગુએ આખા વિડીયો વાડા વાડા જ કર્યું. હા, હજી એના વિડીયો પટ્યું ને એટલી ઘડા એના હજી નામ આવડ્યું નહીં. નહીં જીયા?
જીએ તને આવડે બોલજી.
જીયા આવું બનાવ્યું?
બટાકા વડા,
બોલ.
બટાકા
હા,
બટાકા
બટાકા વડા વાડા.
બટાકા વડા.
વાડા નહીં, વડા.
બટાકા વડા.
હા, હવે આવડ્યું. ફેર બોલ.
બોલ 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 બોલ.
તો જીયા બોલી બટાકા વડા. જયદીપ
બટાકા બડા.
બટાકા કા
બોલ.
બટાકા વડા.
બટાકા વડા
બટાકા વડા
તો હવે આપણે ચાખીને જોઈએ બધાએ.
ક્યાં છે?
એક નંબર બન્યો.
નમન.
મસ્ત
ગરમ ગરમ લાગે,
પહેલી વાર ખાધું તો એ મને સારું લાગ્યું.
બટાકા વડા આપણે પહેલી વાર બનાવ્યા છે, બહુ મસ્ત બન્યા છે. બધાને ચાખીને લીધા.
મસ્ત બનાવી.
જે કેવા બને મસ્ત.
સોસના અંગત આમ ખાધું તો મજા આવે.
તો આપણે જેને જેને બટાકા વડા બનાવ્યા હોય, ગાધા હોય, એ કોમેન્ટ કરજો.
હમ. આ મિત્રો, બટાકા વડા બહુ મસ્ત બન્યા હતા અને અહીંયા અહીંયા અમે અમારા બ્લોગનો એન્ડ કર્યા છીએ. અને તમને અમારા Mr tingu ચેલેન્જના વિડીયો ગમતા હોય તો લાઈક કરજો,
તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
મળીશું નવા બ્લોગમાં.
વ્લોગમાં.
જય માતાજી.